So guys, birthday girls.
Hello.
આપણે પહોંચી ગયા ફાઇનલ જિજ્ઞાબેનના ઘરે, કારણ કે આજે જવાનું છે પીપોદરા. અમને દર્શન કરવા.
હેલો, બધા દર્શન કરો મોબાઈલમાં. બપોરે આવું તો બપોરે આવી, બપોરે.
સો ગાઈસ, ચાલો પીપોદરા. મેડમ થઈ ગયા છે ઓકે.
તૈયાર.
ચાલો નીકળીએ.
હાલો આગળ હવે અહીંયા હાલો, બ્લોગમાં આવવું હોય તો.
એ વ્લોગમાં હોય તો.
છે. હા, એમાં ટપકારો. મિત્તલ ને આવવું હતું.
ગાઈસ, બહુ ગરમી છે અતિશય. આ સ્ટેચ્યુ કોનું બને કઈ ખબર ન પડતી. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજનું છે. મને સરદાર વલ્લભભાઈ પટેલ લાગે. આઈ.
આમ જો બોલાવે.
ઇધર દેખાય કે how are you, how are you બોલ, how are you, what are you doing? તાર ભાઈને કે what are you doing?
હું ક્યાં કહું?
નવીન કહેવાય, અંદર કરતા અલગ
હું ક્યાં કહું છું તમને?
હે? હા.
સંપલ મેચિંગ મેચિંગ જ.
પેલા સંપલ મને ગમ્યા ને, એ તો સંપલમાં તારી સાઈઝ જ ન હોય. એ તો બહુ હતા.
બપોર થઈ ગયું, ચાલો નાસ્તો કરવા. અભી હમ
ભૂખ લાગી છે, ભૂખ. કે તો ભૂખ.
પીપોદરા તો જે અમારે લોંગ ટાઈમ થાય છે પહોંચતા.
ભૂખ લાગી છે કે તો.
गाइस, कपल शूट हो रहा है यहाँ पे. ફોટોગ્રાફર અમે લોકો જોવા વાળા. કાં તું શું કરે છો? હા, જો અહીંયા તો એક નંબર ફોટોશૂટ થઈશ ગાઈસ. અમારા તો કુછ હોય, અમારે તો કંઈ થતું નથી.
બસ આમાં નહીં નાખતો, બેઠો બેઠો.
બસ બસ બસ, આપણે બસ બસ.
પડે નહીં. મારે પડી.
જો ટપી અહીંયા નથી પડતી.
ગાઈઝ, આ જો.
ત્રણ ચાર ટપી પાડું જોજો હમણાં.
નો પડે હવે.
એમ નો હોય, આમ તો કેવો તો ટપ્પી મારે ખબર.
કેટલો આગળ રાખ્યો તો
નહીં, અહીંયા આપણે નીચે રહેવું પડે પાણી.
પડે છે.
હાશ, એ આડો આવી ગયો પણ એ તો રાજા બચ્ચા. સોરી હો મારો દીકરો. જો કુમુદ છે ને ટપી પાડે છે પણ ટપી પડતી નથી.
એક જ જાય છે, બીજું જાતું જ નથી.
બે
કઈ કઈ હોય ને એમ ચોરસ તો બે ટપ્પી પડે.
આલે આલે
એ તો હવે હેંગો હવે હાલો.
ફોટા પાડી લીધા.
એક અમારે બેન ફોટો પાડશે.
છે કુમુદ, ફોટો પાડી દે.
So guys, finishing photoshoot. I am going to Pipodra. ચાલો, ફાઇનલી પીપોદરા. જય મા મોગલ.
આ બાજુ એ બધા ગરમ છે.
સાઈડ લગન ના સાઈડ.
આવી આવો.
તો ગાઈઝ, બર્થડે થઈ ગયો પૂરો ને આપણે આવી ગઈ છે ચોકલેટ. ચોકલેટ તો છે મારા પૈસાની હો, જિજ્ઞા બેનની નહીં. તો ચાલો બધા ચોકલેટ ખાવા. સાવ એટલે સાવ જ થાકી ગયા છે ને મસ્ત મજાના આવી ગયા છે આરામમાં. હવે સુવાનું છે કારણ કે આજે ફૂલ ડે બહુ જ રખડા. આમ પીપોદરા તો 2-3 કલાકે આવ્યું માઇન્ડ, એટલા માટે હવે સુઈ જવાનું છે. તમને અમારા આજનો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, કોમેન્ટ, શેર અને હા, ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. સાવ ચાલો સુઈ જાય. Good night, bye bye.